ભુજમાં રાજપૂત કરણી સેના દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભુજમાં રાજપૂત કરણી સેના ગુજરાત દ્વારા હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ.
આજ રોજ અહીંયા તિરંગાનો પર્વના દિવસે દસ વાગ્યા, અત્યારે અગિયાર વાગ્યાથી ચાલુ કરેલ છે તિરંગા લહેરાવાનું. હરેક જિલ્લામાં અને હરેક સ્કૂલમાં કરણી સેના વિતરણ કરશે તિરંગાનો, અને ઘરે ઘરે તિરંગા લાગે અને દરેક સંસ્થામાં, પછી ઓફિસોમાં તિરંગા લાગે એના માટે મહેનત કરશું અને ગાડીઓમાં તિરંગા લાગે એના માટે કરણી સેના મહેનત કરશે.
પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આ ભારતના એક રાષ્ટ્ર તહેવાર છે. એ નિમિત્તે કરણી સેના ગુજરાત અને કરણી સેના કચ્છ આજે ગામડાઓમાં, ઓફિસોમાં, ગાડીઓમાં અને મંદિરોમાં આ તિરંગા લહેરાવી અને દેશ હિત માટે આ કરણી સેના કામ કરી રહી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.